જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, તે બે હજાર ને વીસનું મોડલ છે આ ગાડીનું. આ ગાડી વેચવાની છે, કિંમત સાવ ઓછી રાખેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. ફાઇવ સીટર સેડનની અંદર ગાડી જોવા મળશે. વિશેની વાત કરું તો વન ડોટ સિક્સ વર્ઝન છે, એસએક્સ વર્ઝન ગાડીનું જોવા મળશે. આ ગાડી વેચવાની છે. તો મિત્રો, આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને વીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં તમને ગાડી જોવા મળશે, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. અત્યાર સુધીમાં આ ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડીની તમને બે છાવી જોવા મળશે, તેમજ સનરૂફ પણ જોવા મળી રહેશે. આ ગાડીમાં એલો વ્હીલ્સ જોવા મળશે, અમદાવાદનું પાર્સિંગ તમને જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Verna ગાડી વેચવાની છે. આ ગાડીમાં તમને એડજસ્ટેબલ સ્ટેરિંગ જોવા મળશે, તેમજ વિન્ડોઝ પણ તમને આ ગાડીમાં જોવા મળી રહેશે. ટાયર નવા જ નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીનો નંબર તમે જોઈ રહ્યા છો, VIP નંબર છે પંચાવન પંચાવન. ગાડીનો VIP નંબર છે. અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે, જીજે સત્યાવીસ આ ગાડીનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોણ નંબર મળી રહેશે. વિડીયોના નીચે જ તે આ ભાઈનો નંબર છે. ભાઈનો નંબર ત્રાણું બે સત્યોતેર ઇઠ્ઠોતેર ત્રણસો છ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત લાખ એકાવન હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડી તમને પાલનપુર જોવા મળી રહેશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Verna વેચવાની છે.